ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયું છે, ત્યારે આ પરિણામો સમગ્ર ગુજરાતમાં 92% આવેલ છે અને બનાસકાંઠા જિલ્લાનું 91.93% પરિણામ આવ્યું છે. ત્યારે સાથે સાથે સરદાર પટેલ શાળાનું પરિણામ 98% આવ્યું છે અને જોવા જઈએ તો સમગ્ર ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લો એ ગ્રેડ 1 એટલે કે પ્રથમ નંબરે આવ્યો છે. ત્યારે સરદાર પટેલ ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત સરદાર પટેલ શાળામાં ધોરણ 12માં સામાન્ય પ્રવાહમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સમગ્ર ડીસા તાલુકાનું, સરદાર પટેલ શાળાનું અને ઉત્તર ગુજરાત સમગ્ર માળી સમાજનું ગૌરવ વધાર્યું છે. ત્યારે વાત કરીએ તો ડીસા તાલુકામાં પ્રથમ નંબરમાં સરદાર પટેલ શાળાની વિદ્યાર્થીની કૃષ્ણાબેન નેમાભાઈ માળી 95.71% માર્ક્સ મેળવી પ્રથમ ક્રમાંકે આવી અને ગૌરવ વધાર્યું છે.
મારા આ રિઝલ્ટ પાછળનું શ્રેય મારા માતા પિતા, ક્લાસ ટીચર અને વિષય શિક્ષકોને જાય છે. મારા માતા પિતાએ મને ખૂબ જ પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. મારી બોર્ડ એક્ઝામ્સ વખતે એમણે મને રિલેક્સ રહેવાનું જ કહ્યું હતું, પ્રેશર જરા પણ આપ્યું ન હતું. અને અમારા ક્લાસ ટીચર, વિષય શિક્ષક અને આચાર્યશ્રીએ પણ મને વ્યક્તિગત રીતે ખૂબ જ માર્ગદર્શન આપ્યું હતું. વિષય શિક્ષકો પણ પોતાના વિષયને લઈને ખૂબ જ સજાગ હતા અને દરેક વિષય માટે પૂરતું પ્રોત્સાહન આપતા હતા. હું ભવિષ્યમાં બીએ વિથ પોલિટિક્સ કરીને યુપીએસસી કરવા ઈચ્છું છું.
Bureau report, Today Gujarati News.